Audio Jungle.
આપનો પરિચય?
હાજી, હું અ, ચ- અ, ચૂડા ફાલ્ગુનસિંહજીના વાઈફ છું, હેમાંગીની દેવી. અને મારું મૂળ વતન છે લાઠી. કવિ કલાપીના વંશજ છીએ અમે. અને અહીંયા અ, ગીરમાં લગભગ દસ વર્ષથી અહીંયા અમારું હોમસ્ટે ચાલે છે ને બધે ટુરિસ્ટ આવે છે, અમે અહીંયા રહીએ છીએ. એ ઉપરાંત અહીંયા હોમસ્ટે ચલાવવાની સાથે સાથે એન્વાયરમેન્ટને પ્રોટેક્ટ કરવા માટે બી અમે અ, ઘણી મહેનત કરીએ છીએ. પ્લાન્ટેશન ખૂબ કર્યું છે કે જંગલ ખરાબ ના થાય. અને પ્લસ અમે બધા લોકલ એમ્પ્લોઈઝ જ રાખીએ છીએ કે જેથી લોકલ પબ્લિકને અહીંયા એમ્પ્લોયમેન્ટ મળી રહે, કે એ લોકોને કામ કરવા માટે ક્યાંય જવું ના પડે. અને આ વખતે વર્ષ ચોમાસાનું આ પહેલું ઓવરફ્લો થયું છે વોટરફોલનું અને એટલું કુદરતી અ, નજારો છે. અને ખાસ મારે આ વ્યૂઅર્સને કહેવાનું કે વોટરફોલ જોવા બધા આવે, પણ સેલ્ફી કરી અને એમાં જે બધા પડી જાય છે અને પછી એમના જે રિલેટિવ્સને ને એ બધાને જે દુઃખ થાય છે, અમારે બી બધું જોવું પડે છે અને એના લીધે ડેથ થઈ જાય છે. તો થોડી સાવધાની રાખીને પબ્લિક આવે, કેમ કે મો- ચોમાસાનો ટાઈમ છે, બધું લપસતું હોય, લીલ જામેલી હોય. અને એ ઉપરાંત શું છે કે બધું પોલિથીન, પ્લાસ્ટિક વેસ્ટ એટલું બધું પબ્લિક અહીંયા કરે છે કે જે જ્યારે બધા ફેસ્ટિવલને પૂરા થાય છે, તમારે સ્પેશિયલ માણસો રાખીને બધું સાફ કરાવવું પડે છે. તો અમારે ગવર્મેન્ટને બી એ જ અપીલ છે કે એ એન્વાયરમેન્ટ થોડું પ્રોટેક્ટ કરે, થોડી અવેરનેસ જાગૃત થાય, થોડા આવી રીતે કોઈ કચરા નાખે તો એટલીસ્ટ થોડો દંડ કરે કે ડસ્ટબિન્સ રાખે કે એટલીસ્ટ બધા ત્યાં નાખે, કેમ કે એના લીધે પાણી ખરાબ થાય છે, પાણીની અંદર રહેતા ક્રોકોડાઇલ્સ, ફિશિસ એ બધાને પ્રોબ્લેમ થાય છે. ઉપરાંત ઘણીવાર કપડાં ધોવા બધા ડિટર્જન્ટ્સ એ બધું વાપરે છે. તો આપણું એ જ કહેવાનું છે કે ફ્યુચરમાં આપણી નદીઓ સારી રહે અને બધું સારી રીતે જળવાય અને એટલું અવેરનેસ પબ્લિકને આપના થ્રુ મળે, એ જ અમારું મેઇન છે. Thank you.